સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા હવા હાથ અને હાથને વીસ જેવું થયું હોય કે અઢાર જેવું હોય, થયા હવા હાથને અંદર. તે બધું કામ કરે ને પરવારે ગા બધાયમાં તો જો નિરણ થઈ ગઈ ઢોરની, દોવાઈ ગા ઢોર અને એ વાહિતાઈ થઈ ગા અને એવું ધોવાય ધ્રાબાન પાણી હવા હાથ વાગ્યામાં પાણી અને ધ્રાબો ધોવાતો જાય ને ભેરા પાણી પણ થતા જાય. એટલે આણી અમારે રાગડા તાણે એની માં બાંધીએ ને તે અટાણમાં વાહિતા બાહિતા કરે અને એની પાણી કરે ને બધી ત્રેની ત્રેની વાંઝાવા દીધી હતી માં હાટું સહકા નાખે ઢૂગી કી રાડ્યું નાખો. અને લકીડો હોય ને ગમે નાના ઝીણકું પાડણું બેઠો હોય ને એના મેરા જ બેઠો રહીએ અને એના રખોલા જ રાખ્યા રાખે, ખબર નહીં કાં હોય. અને જો પંખી તો ગમે ત્યારે આપણે વિડીયો ઉતારતા ને તો પંખી એકાદ હું ત્યાં એક બે એક બે ઝીણકા ઝીણકા તો હોય જ. ને કૂતરાને મેરા હે જો તો એક કઈ બોલતો નથી, ઓહો જો હે કોઈ બોલાવતોય ને તેણે હવે હેઠા મેરા થા વ્યા જાય તો નકર કૂતરા જંગલી હોય કઈ પંખીણું રેવા ન દે. અને આણી હે ને સહકા ઉપાડ્યા એની માને આ બાંધી હોય ને અટાણમાં તો વાહિદા વાહિદા થેગા હોય તી હમણાં વહેલું કરીએ બધું પાંચ વાગ્યાનું ચાલુ કરી દઈએ ને તી ટાઈમી પરવારે જઈએ. હાથ સાડા હાથ છોકરાનો ટાઈમ થાય ને જ્યાં વાર શોર્યું વાં સુધી બધું થેગું વાં સુધી વાં પછી છોકરાનો ટાઈમ ભણવાનો જવાનો થાય ને તો તાર તમે હા પરવારે ગયો એ જાય પછી હાવ નવી હમણાં એવી રીતે રાખ્યું બેહવા જવાનું હોય ને જો ગમ ગમાણ્યું બમાણ્યું નઠણ મેં સોખ્યું થઈ ગયું. ગમાણ્યું કંઈ નથી, ગમાણ્યુંમાં કાયમ સવારમાં વારે અને પછી મગોટું નાખીએ ને આકોરાઈ જવો પાડીઓને તગારામાં મૂકી દઈએ અને હાવ સોખ્યું સણટ ગમાણી કરે ન જ નાખવાનું. ધમારાથી અટાણમાં જાય વાહિતા થેગા ધમાર કામને પાણી ને બધું ચાલુ કરી દીધું. અટાણમાં એ બધું કામ કરે ને પરવારે જાય. ટાણું ટાણા ફરી ટાણું ન થયું હોય ને તો સાડા સાત આઠ તો દોવાઈ જાય ગામ હોય. મેન તો દોવાનું હોય વેલાનો દોવાઈ જાય તો નિરણ પાણી એક તો જો સો વાગે કરીએ જ તે નિરણ કરે અને પછી દોવાઈ બેહા એટલે કેટલું વહેલું થતું હોય. ટાઢા પરનું કામ હે ને કરવું બહુ ઉકલે. તી ઉઠે ને તો પછી સીધે સીધું છોકરા હાટું આલુ એને આલુ પરોઠા લઈ જવા હતા તી એમાં તો વાર લાગે. તી મારે અડધી પોણી કલાક તો એમાં જ વહી ગઈ. તો અને પછી દોવાનું ચાલુ કર્યું. ગમે એટલું વહેલું કરીએ ને તોય પણ ઝડપ મારા ને એટલે પછી ટાઈમી પરવારે જઈએ. હતી એનામાં એમાં અડધી પોણી કલાક કરી પાછું સા પાણી બીજું કરીએ તો કોફીઓ ના તે એમાં અડધી કલાક વહી જાય. એટલે કલાક તો હવે છોકરાને વાહે નીકળી જ જાય એને તૈયાર કરવાનું. જોતાણો સાંદલો હોય ધોરો ફૂલ જેવો ઉપર દેખાય રહ્યો.
સહકારણી એવા ઉપાડ્યા ઈ કે મારે વાં જાવું ભેગું. ઘુમરે ચડી ખાણ થોડું થોડું ખાય, ખડોય થોડું થોડું ખાય. ભેરી બાંધો ને ત્યારે ધોવા ટાણે તો કે ખાણ ખાતી જરાક થઈ જાય ને તો ટેન્શન નહીં. એને માને દૂધય પીએ, ખાણોય ખાય ને થોડું ઘણું બીજો ડૂસો ખાય તો જરાક નરવાઈ વાળી થઈ જાય. રેડિયું બંધ કરે તો નરવાઈ પકડે એવું હે ને. મારે પાછા આજ છે ને બીજું કામ એટલે એક જ છે. કાલે કાઢીએ લુગડા ધોવા ગઈ હતી ને ત્યાં દુહાન તડકા ને આ માણહું ના હે, ઘરના તો ન હોય. ઘરના તો હું અઠવાડિયામાં એક બે વાર ધોતી જોઈ, મશીનમાં નાખી દઈએ હતી, આપણી અસલ થઈ જાય. અને ઢારિયું કાલે ચોખ્ખું કરી નાખ્યું મસ્તીનું હાવ વારે સોરે. અને વરસાદ ઉતર ને કુતરા બહુ લોહી પીયા, ડેલો ખુલ્લો હોય તી ગીરે જાય મેલિકોને હાથ જોઈ વસ્તુ ઉડાડ નાખ્યા. આ હે માણહુના લબાસાથી અને ધોવે ઠાવકા અને કાઢીએ ધોવે વાંધો ને મસ્તીના ધોવાય. અને ધોવે ને પાછા મશીનમાં ધોવા, ધોવે ને જ મશીનમાં તો પડે. રૂપારા ધોવે નાખીએ ને મશીનમાં ધોઈને દીવા હા ધોવું ધોરું ફૂલ થઈ ગયું. નકર આમાં હળ નહોતી હુજતી તો એમાં કંઈક દાગો દેખાય પડે તો ની જાય હોય, નકર તો વિયો જાય ને ફૂલ ગહેન મશીનમાં ધોવીને ધોરા ફૂલ થઈ જાય. નકર હાથે પડ્યા હોય ને ઈ તો કાં સો મહિના ઓઢે ને વરસદી ઓઢે ઓઢે ને પડ્યા દે નાખે દે, એણી કાં હોય સાણું વાળા ના તેને પગું ભર્યા હોય ને ઉડતા હોય તે પછી ઠાવકા ધોવા પડે ને હાથી જીવા ધોવાય ને ઠાવકા એવા મશીનમાં તો કાં દાગા ન નીકળે ને તે પછી હું હાલો હાથી ધોવે નાખા અને પછી મશીનમાં ફેરવે નાખા, તે રૂપારા સોખા થઈ જાય. એ તાણી હકેલે બકેલે અને કંઈક ટાંકી કાં લાતો થાય એમાં હે ને રૂપારી ગોરિયું મૂકે ને મૂકી દેવા ને એવા આવે તો આફડા માણસ રા લેતા આવે ધડકા કેટલા ના આવે, પણ આ વાહે ધોવા ને આપણી પાસે વરસમાં બે બે ત્રણ ત્રણ ફેરે. એ તો માણસને ભળિયા હોય નહીં રીએ કે કે ઢોરો સાંધે ને ને એ તો આથી થઈ જાય એટલે થઈ જાય થોડાક ટાઈમમાં, એટલે પછી ઈ ટેન્શન તક પછીએ. તો હાલો હું મટણમાં કાઢીએ લુગડા ધોતી આવા, છોકરાને હે નિહાળના ડ્રેસને બેગતી ઈ ધોતી આવા. સા પાણી પેલા તો પીએલા, બીજી ફેરે ઠાવકો તાજા દૂધનો સા બનાવે નાખાને પીએલા તો કીકામાં હડ હુજે. વાગે સાડા ચાર અને આજ અચ્છા હુએ ગાંતા વાંથી આવે ને હમણાં તો બેહવા જઈએ ને તે ફૂલ થાકી જઈએ. થાકવામાં તો કંઈ નથી, બેહવું પડે ને એટલે થાકોડો લાગે અને ન કરે હમણાં જાજુ થઈ ગયું હતું. પછી હે ને વહેલા ઉઠે ઉઠે ને બપોરે પોરો ન છે ને એટલે થાકોડો લાગે. અને કાલે પણ ઘડીક પોરો ખાધો હતો પણ આજે પોરો ખાઈ ગઈ અને થાકોડાને દવા જવા દઈએ, ફૂલ થાકી જઈએ અને પાછું હે ને થોડોક આરામ જોઈએ શરીરની. લેલાડા અને ખિસકોલા તો ઘાંથી આવતા હોય જોવા હોય.
જતા એના ઉકળામાં કાં ગોતતા હોય. આ ખિસકોલી જરાય ખિસકોલા ને લેલાડા ને દુનિયાના હે, જ્યાં જોવો ના જતા ઈ રૂપાના રમે હતી આર્યા. અને કામકાજમાં આપણે હે ને બાર બાર ભીહુન ફેરવ્યું, પાણી કરતા જઈએ, કુંડી ભરી લઈએ પેલા અને પછી ફેરવી નાખીએ ઢોરને. તે ત્રણેય ભીહુન જ્યાં કુંડી ભરાવા મૂકી, વાસણા જોડલું જોઈ લઈએ, બે ખા હવે હાર ખાવામાં જ પૂર્યા. અને આ કુંડી ભરાય અમારી, કુંડી ભરાઈ જાય ને એટલે બે ભીહુની ત્રણેયને હમણાં તો કાઢીએ, ઓલીની કાઢેલી ભેરી તે વ્યાવાની હે એની ત્રણેયની બહાર પાણી ધમારે ઠાવી ગયું અને બારણે કાઢી લઈએ. મગોટા ખાય હટાણે જરાક મગોટા ખાઈ લઈએ, પછી ફૂલ ધરાઈ જાય. કાલે તો ઓગઠું ઢગલા કર્યા, રાતી મિસાઈના પૂરા નાખ્યા હતા ને તે આખા ઓગઠું કાઢી નાખ્યું. કે હમણાં તો આ ફૂલ ધરાય, કઈ બોર પડતું નથી કહેવાય ને જાણી બહાર નીકળે ને એકદમ મસ્તી થઈ ગઈ. હા હે ને નકરે પણ આ તો ધ્રાબો થઈ ગયો, નકર ઢોર હે ને કાસામાં બહુ મજા આવે એને, ઢોરને કાસ શું જ ગમે. મસ્ત રૂપ દેખાડી દીધું. હા હવે નણી. અને આ બેઠી માદામાં જો લાંબા પગ કરે, એણી કાં હોય. હમણાં તો આ ફૂલ ધરાય ને ખડું બહુ દીએ હાણી મોટલી એક વાઢેવી હતી મુઠ્ઠી જડે જતા ગમાણું ભર્યું તેણે ભર્યું જોઈને વો હે ને કે કે જોઈએ એટલું જડે હમણાં ડૂસો, કઈ ભીડ નથી પડતી. પાછું બિયાણી હતી નોકરી ઠાવકી થાય ને આણી પછી હાલો બારણે કુંડી ભરાઈ જાય ને એટલે હજી સાડા શિયાર થયા ને તો થોડુંક રાંધે લઈએ, નકર પછી છોકરા સો વાગે આવે ને તો બધું ભેરું થાય. મારે દોવાનો સનો સાડા પાંચનો ટાઈમ હે, પણ કાં કરા પછી બધું ભેરું થાય, એ આવવાના થાય અને મારે દોવાનું થાય, પૂણા સહી આવે. તે હવારી તો હુતા હોય તો હું દોવેલા, એ હુતા હોય ત્યારે હવારી તો દોવાઈ જાય, અટાણે પાસે પાછા આવે તો સાડા પાંચી દોવા બેહા તો પૂણા સહી પાછા આવે, તે વરે ઊભું થવું પડે. એનાથી પંદર મિનિટ મોડું રાખે, તો સો વાગે દોઈએ તો કાયદેસર એને ખાવું પીવું હોય ખવાઈ પીવાઈ જાય અને પછી દોવાનું ચાલુ કરાય. અત્યારે રોજી એ મેરો હોય પણ કાં થાય આજ નહીં પુગાય કે અમારે આવી આંગા ન જવાય અમારાથી. છોકરાઓની તો ઓહાણ હોય તો ઠીક, નકર કીહે કે હાલો લઈ જાવ, તો એને તમારે લઈ જાહે અર્જુન કદાચ, તો ખબર નહીં કંઈ નક્કી ન કહેવાય. બાકી અમારાથી ન જવાય રોજી મેરામાં. જતા હેરડી તો હાવ બધી હુવે રે કારી અસલ હે, બાકી આ ધોરી તો કંઈ બહુ નથી થઈ લાગી નથી લાગી નથી કરીને હાઠા નથી બહુ મીઠી હોય મોરિયા તો કેવી થાય. ઓલી બહુ મસ્તીની હે, એમાંથી હમણાં તમારે એક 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 હાઠો કાપ્યા રાખા.
મરચાં જોરદાર થયા, એવા અસલના હે અને તીખા તા મોંમાં નાખો એટલે તો મોં હરી ગયા ઉઠે, એમાં તીખા હે. દાણો હમણાં તો કાઢી નાખ્યો, દાણો એટલા દી ન ભેરવાનો. જામફળ જોવા આવે ને તાર જામફળ હળેગલ પડ્યા હોય, ઠાવકા જામફળ કોઈ દી નથી. આ રહી આજ તો બહુ મસ્તી ના હે, તોડતી જ જા. એક દી તો જીવડા ઢગલ્યા જા જામફળીમાં અને જા રહ્યું. આજ તમારે હે એકાદું ઠાવકું. આ રહ્યું, નકર ન હોય. તોડેલા બે, એક આ હે, બે ઉંદેરા હે. આ રહ્યા છે બે, આ હે. એક તોડવું, એક તો ફૂલ કાસું. આગલા લીંબુ ત્યાં ઉહરે રહ્યા ને તો પાસા જોતા ઢેગલો ઝીણું ઝીણું કાસા લીંબુ આવે બા. આ રહ્યા, જો કેમેરો કરીને દેખાડતા જોતા લીંબુ આવે પડ્યું પાછું. ઈવા પાસા કાસા થઈ ગયા, દુનિયાના લીંબુ આવે. આ બારમાહી હે ને એટલી જેટલું પાણી લીંબુડીને જડે ને એટલા લીંબુ આવે. પાસા એ કાસા ઢેગલો આવે પડ્યા. હજે તો ઓલા પૂરા થઈ ગયા. કોક કોક હોય પણ એ બે શિયાર ઘર પૂરતા જાજા ન હોય. હેડીને હાઠા બે ત્રણ કાપી લીધા અને એવું ભીહું નાખી દઈએ આ રાડા, પછી એ ખાઈ જાય. પછી આપણે કંઈક હેરડી ખાઈએ. આહો પાડીયું ઉપાડો લીધો, પૂણા પાંચ થયા ને તેણે હાવ ગામણ ગાણું ચાલુ કરી દીધું. ઝટ ઝટ તો ઉતા મેરે ધાવવાની. હા, ઉંદરની બસલા અડિયું કાઢે બુંગણો પીડ્યા એમાં. કાં હે તારે? તારે કઈ રેડ્યું નાખો હે તુણી કા તીથામાં આજે વાર હે, થોડીક થોડીક વાર હે, થોડીક વાર હે, ઊભી રહે. અસોડા સાહેબમાં અસોડા સાહેબણી થઈ જાય. અસોડા સાવતી એક ધારી જોતા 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 અસોડા સાવે અસોડા એવી લખણવતી થતી જાય. અને ટાણું થાય ને એટલે કે મારું ટાણું થતું જાય. રાયડિયું નાખે સોર પેટી વહી જાય તારી. રાયડે જ નહીં નાખે હોય કોઈ દી રાયડિયું નાખતી. મોં બંધ કર, મોં બંધ કર, અસોડા સાહેબણી.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.